મારા પતિ ચાર વર્ષ પહેલાં વિદેશ ગયા હતા અને ત્યાં ગયા પછી મને ભૂલી ગયા હતા. તેઓ મારી સાથે બિલકુલ વાત કરતા ન હતા. હું મારા માતા પિતાને ઘરે રહેતી હતી. ત્યારબાદ મારા પરિવારના સભ્યો કહેવા લાગ્યા હતા કે તે મારી સાથે વાત નથી કરતા, તારે કોઈ બીજા સાથે લગ્ન કરી લેવા જોઈએ. જ્યારે મારા માતા પિતા એક મૌલાના સાથે વાત કરી ત્યારે તેને કહ્યું કે તે તમારી દીકરીના લગ્ન તૂટ્યા છે, કારણ કે તેમની વચ્ચે કોઈ વાતચીત નથી અને કોઈ સંબંધ નથી, તો પછી તેના લગ્ન કેવી રીતે થયા? મારે એક વેપારીના પુત્ર સાથે લગ્ન કરવાની ફરજ પડી અને તે ખૂબ જ અમીર હતો અને તેની પાસે અબજોની સંપત્તિ અને ઘર હતું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. નોકરોની ફોજ હતી, પણ મારા પતિ તે મને નોકરોની સામે પણ જવા પણ દેતો નથી. એક દિવસ મારા પતિ ઘરે નહોતા અને ચાંદી લેવા માટે એક નોકરને મોકલ્યો. મારે ન જોવા છતાં આકસ્મિક રીતે તેનો ચહેરો જોયો. આ જોઈને મેં લગભગ મારો જીવ ગુમાવ્યો. મારું નામ તરન્નુમ છે અને હું એક વકીલ પણ છું. શરૂઆતથી જ મને મુશ્કેલ અને અશક્ય કામ કરવાનો શોખ હતો, તેથી હું કાયદામાં આવી. તેમ છતાં તેથી જ હું કાયદામાં આવી. જોકે બધાને મને ઘણી મનાઈ કરી હતી કે તે સ્ત્રીઓ માટે યોગ્ય નથી, પરંતુ હું પણ મારી જીદ પર અડગ હતી. મોટે ભાગે લાચાર અને ગરીબ લોકો મારી પાસે આવતા હતા, પરંતુ થોડા દિવસોમાં આ સમાચારની ચર્ચા આખી ન્યૂઝ ચેનલ પર થઈ. મારી સાથે એવું થઈ રહ્યું હતું કે મેં કલ્પના પણ નહોતી કરી કે મારી પાસે છે આવશે. તે કિસ્સો ખૂબ જ વિચિત્ર હતો. એક મહિલાના બે પતિ હતા અને તે બંને તેને પોતાની સાથે રાખવા માંગતા હતા. સૌથી મોટી આશ્ચર્યની વાત એ હતી કે બે પતિઓમાંથી એક ખૂબ જ અમીર હતો, તે અબજોપતિ હતો અને બીજો પતિ તેનો નોકર હતો. પ્રથમ પતિ મારી પત્ની ઈચ્છતી હતી કે હું તેને બંને પાસેથી છુટકારો મેળવી લઉં. હું બંનેમાંથી કોઈ સાથે રહેવા માંગતી નથી, પરંતુ બંને પતિઓએ એકબીજા સામે કેસ દાખલ કરી દીધો હતો. આ મામલો ખૂબ જ ઝડપથી ચર્ચામાં હતો, પરંતુ પૈસાદાર જમાઈના પરિવારમાં આ મામલો હોવાથી તે બાબત ખૂબ ઉડાવી રહી હતી. આવો કિસ્સો અગાઉ સાંભળ્યો હતો અને મેં ક્યારેય એવી પત્નીને જોઈ નથી કે જેમાં એક જ સમયે બે પતિ હોય. મેં સાચું જ કહ્યું. મેં વિચાર્યું કે પહેલાં એકવાર પેલી સ્ત્રીને મળી અને તેના મોઢેથી એ વાક્ય સાંભળી લઉં, પછી હું કોઈ નિર્ણય લઈશ. તે પોતે મારી પાસે નથી આવી, પણ તેની નોકરાણી દ્વારા મને સંદેશો મોકલ્યો હતો. હું બીજા દિવસે તેને મળવા ગઈ કે મને ગેટ પર જ રોકી દેવામાં આવ્યો. તેના પતિના બોડીગાર્ડે મને આગળ વધતા રોક્યો અને હું કોણ છું તો મેં જવાબ આપ્યો કે હું વકીલ છું અને મને અહીં બોલાવવામાં આવ્યો છે. તેથી મેં કહ્યું કે તમારા સાહેબે બોલાવ્યા હોવાથી હું આવ્યો છું. તેથી મને અંદર જવા દેવામાં આવ્યો. નોકરાણી મારી રાહ જોઈ રહી હતી અને ઝડપથી મને તેની માલકીન પાસે લઈ ગઈ. હું તો આ તે બાજુ જોવા લાગ્યો. મહેલ જોઈને હું આશ્ચર્યચકિત થઈ ગયો અને હું સમજી શક્યો નહીં કે આ સ્ત્રી તેના આટલા અમીર પતિથી છૂટાછેડા કેમ લેવા માંગે છે. સારું, મેં તે સ્ત્રી સાથે હાથ મિલાવ્યો અને તેને કહ્યું કે તેણીની બધી સમસ્યાઓ મને પોતે જણાવે.
તે ખૂબ જ સુંદર હતી, પરંતુ તે સમયે તે ખૂબ જ ચિંતામાં હતી અને શરૂઆતથી જ પરેશાન દેખાતી હતી. તેણીએ તેણીની વાર્તા કહેવાનું શરૂ કર્યું. તેણીએ મને કહ્યું, મારું નામ શબનમ અને હું દિલ્હીની પ્રખ્યાત બાળપણથી હોજ ખાસ વિસ્તારમાં રહેતી હતી. નાનપણથી મારા માતા પિતા દુનિયામાં નહીં મૃત્યુ પામ્યા હતા. મૃત્યુ પછી તે તેના મામાના ઘરે રહેતી હતી. મારા મામા અને મામી ખૂબ સારા છે, મને ખૂબ પ્રેમ કરતા હતા. મારો ઉછેર તેમના પોતાના બાળકોની જેમ થયો હતો. મેં મારું ભણતર પૂરું કર્યું ત્યારે તેઓ મારા લગ્નની ચિંતા કરવા લાગ્યા. મારા મામા અને મારી મામી ખૂબ જ શ્રીમંત હતા. તેમનું પણ શહેરમાં સારું નામ હતું, એટલે જ તેઓ મારા સાથે સારા ઘરમાં લગ્ન કરવા માંગતા હતા. સમાન દરજ્જો ધરાવનાર વ્યક્તિ. એક દિવસ એક શ્રીમંત માણસ એટલે કે કરોડપતિ મારા ઘરે મારા માટે આવ્યો. હું ગઈ અને તેઓએ તેની સાથેના મારા સંબંધ વિશે નક્કી કર્યું. તે છોકરાનું નામ ઝૈદ હતું. ખૂબ જ જલ્દી અમે લગ્ન કરી લીધા. લગ્નની રાત્રે હું મારા પતિની રાહ જોઈ રહી હતી. થોડીવાર પછી તે રૂમમાં આવ્યો. બસ પછી તેને મારા મોં દેખાવની રસમ હતી. તે ખૂબ જ ખુશ જણાતો હતો અને તેણે કહ્યું કે હું ઘણા વર્ષોથી બહાર જવાનો પ્રયાસ કરી રહ્યો હતો. હું નસીબદાર છું. મને એક કંપનીનો ફોન આવ્યો છે. મારે સવારે જ ફ્લાઇટ લેવી પડશે. હું એક દુલ્હન છું અને મારી ઘણી ઈચ્છાઓ છે, પરંતુ મારા હૃદયમાં ઘણી અરમાનો હતી. મેં પોશાક પહેર્યો હતો. હું શાંત રહી અને તેને મળ્યા. બીજે દિવસે સવારે પેકિંગ માટે નીકળતી વખતે તેને કહ્યું, હું જાણું છું કે હું તમારી સાથે ખૂબ જ ખરાબ વર્તન કરું છું, પરંતુ અમારા બંનેનું ભવિષ્ય બનાવવું ખૂબ જ જરૂરી છે. હું તમને જલ્દીથી ત્યાં બોલાવીશ. મારા પતિ વિદેશ ગયા છે. શરૂઆતમાં મારી વાતચીત થઈ હતી. અમે બંને કોલ પર વાત કરતા હતા, પરંતુ ધીરે ધીરે તેણે ફોન પર વાત કરવાનું પણ બંધ કરી દીધું. તે દિવસોમાં હું સાવ એકલી હતી, તેથી હું મારા મામા અને મામી પાસે આવી. તે દિવસોમાં મારા જીવનમાં વિચિત્ર સમસ્યાઓ ઊભી થવા લાગી. મને એવું લાગે છે કે જાણે દરેક ક્ષણ મારી પર નજર રાખવામાં આવે છે. મેં મારા પતિ માટે શાળામાં નોકરી લીધી છે. આમ તો કોઈ સુરાગ ન હતો. બે વર્ષ વીતી ગયા હતા અને મને એ પણ ખબર ન હતી કે તે જીવે છે કે મરી ગયો. હું ખૂબ જ સુંદર હતી, તેથી મારા પરિવારના સભ્યો મારા પર કહેવા લાગ્યા, જીવ બચાવીને બીજા લગ્ન કરવા દબાણ કરવા લાગ્યા. હવે તો મામા અને મામી તેના વિશે વિચારવા લાગ્યા. તેઓ વિચાર્યું કે આ છોકરીને તેમનાથી મુક્ત કરી દેવી જોઈએ, પરંતુ હું મારા પતિ માટે થોડા વર્ષો રાહ જોવા માંગતી હતી, તેથી મેં તેને ના પાડી. આવી જ રાહ જોતા આખા ચાર વર્ષ વીતી ગયા. મૌલાના સાહેબે પણ કહ્યું કે હવે હું તેમની પાસેથી નિર્ણય લઈ શકું છું મારા લગ્ન વિશે કોર્ટમાં. તેઓએ વિચાર્યું કે આ છોકરીને તેમનાથી મુક્ત કરી દેવી જોઈએ, પરંતુ હું મારા પતિ માટે થોડા વર્ષો રાહ જોવા માંગતી હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો.
તેથી મેં તેને ના પાડી. આવી જ રાહ જોતા આખા ચાર વર્ષ વીતી ગયા. મૌલાના સાહેબે પણ કહ્યું કે હવે હું તેમની પાસેથી નિર્ણય લઈ શકું છું. મારા લગ્ન વિશે કોર્ટમાં આટલું કરવા છતાં મને ખબર નથી કે મારું દિલ કેમ સહમત ન હતું. પછી એક દિવસ સમાચાર આવ્યા કે મારા પતિનું ત્યાં બે વર્ષ પહેલાં અવસાન થયું છે. મારા માટે ઈદ કરવી ફરજિયાત ન હતી, પરંતુ તેમ છતાં મેં ઈદનો સમય પસાર કર્યો. હવે મારા મામા અને મામીએ મારા માટે ફરીથી સંબંધ શોધવાનું શરૂ કર્યું અને પછી એક સંબંધ આવ્યો જે અન્ય કોઈથી વિપરીત હતો. મારા દિમાગમાં પણ નહોતું કે એક બિઝનેસમેન અબજોપતિનો માલિક છે, તેના પુત્રનો સંબંધ મારા માટે આવ્યો છે. હું માની શકતી ન હતી કે આવું પણ બની શકે છે. મારા મામાએ તરત જ હા પાડી દીધી કે આવા સંબંધો વારંવાર આવતા નથી. તેમને મારા લગ્નની તેની તે અમીર સાથે લગ્ન કર્યા. મારો બીજો પતિ ઘણો સારો હતો અને હું તેને પ્રેમ કરતી હતી. તે મારી સંભાળ રાખતો હતો, પણ તેની ખૂબ જ ખરાબ આદત હતી અને તે હતી કે તે હંમેશા મને પડદા પાછળ રાખતો હતો. તે ઈચ્છતો હતો કે હું તેના નોકરોની સામે પણ ન જાઉં. એકવાર ભૂલથી હું પૂછવા ગઈ ખાવા માટે નોકરો અને તે જ ક્ષણે મારા પતિ આવ્યા અને તેઓ મારા પર ખૂબ ગુસ્સે થયા કે તેમના ઘરની સ્ત્રીઓ પર પડદો હતો. તે દિવસથી હું ક્યારેય કોઈ નોકરની સામે નથી ગઈ. પછી એક દિવસ એવું બન્યું કે મારા પતિના ઘરે બહારથી કોઈ પ્રખ્યાત મહેમાન આવ્યા હતા. તે દિવસે તેણે કહ્યું કે બાકી બધું સારું છે કે હું કોઈની સામે નહીં આવું. બીજી તરફ તેણે મને પાર્ટી માટે ભોજન તૈયાર કરવા પણ કહ્યું. જ્યારે મેં રસોડામાં જઈને જોયું તો ઘણી બધી વસ્તુઓ ત્યાં ન હતી. નોકરને બોલાવ્યો તો તેને બીજા એક નોકરને બોલાવ્યો અને કહ્યું, માલકીન બોલાવે છે, પેલા નોકર પાસેથી સોદો લઈ લો. મેં મોઢું ઢાંકીને ફેરવ્યું કે તરત જ મારા હોશ ઉડી ગયા. જેમ કે તે નોકરનો ચહેરો જોયો ત્યારે મને મારી આંખ પર વિશ્વાસ ન આવ્યો, કારણ કે તે નોકર કોઈ બીજો નહીં અને તે મારો પહેલો પતિ હતો. તેની વાત સંભળાવ્યા પછી હું પણ હું જ્યારે શબનમ ચૂપ થઈ ગઈ ત્યારે મને શંકા થઈ કે આગળ શું થયું હશે. મેં તેને કહ્યું કે આગળ શું થયું તે મને ઝડપથી જણાવે. મેં મારા પહેલા પતિને કહેવાનું કહ્યું શું થયું હતું. જ્યારે મેં મારી જાતને જોઈ ત્યારે ચીસો પાડી. તેણે પણ મને ઓળખી. તેણે વાર્તામાં જણાવ્યું કે જ્યારે તે કંપનીમાં કહેવા પર ત્યાં આવ્યો ત્યારે માત્ર બે મહિના પછી જ તેને ખોટા બહાને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યો. હું ઘણા મહિનાઓ સુધી નોકરી શોધતો રહ્યો પણ તેને નોકરી ન મળી. તેની પાસે જે મોબાઈલ ફોન હતો જેમાં મારો નંબર હતો તે પણ ક્યાંક ખોવાઈ ગયો હતો અને તે પાછો પણ આવી શકે તેમ ન હતો. તેથી તેને મારી સાથે વાત ન કરી. પછી મારે હવેના પતિને તેને નોકરી આપી અને તેને તેના ઘરે નોકર તરીકે રાખ્યો. તેની વાર્તા સાંભળીને મને ખૂબ દુઃખ થયું. તે સમયે બીજા ઘણા નોકર પણ ઊભા હતા. ત્યાં આ વાર્તા પૂરી કરવામાં થોડો સમય લાગ્યો. પડોશમાં વાત ફેલાઈ ગઈ કે મારા બે પતિ છે અને તે પણ આ વાત મારા પતિના મહેમાનોના કાનમાં કોઈએ મૂકી, જેઓ પહેલાંથી જ મીડિયામાંથી હતા.
તેઓએ જઈને ટેલિવિઝન પર સમાચાર ફેલાવ્યા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અને બધાને ખબર પડી કે મારા બંને પતિનો કોઈ વાંક નથી. બંને મારી સાથે રહે હું ઈચ્છું છું અને અન્ય કોઈની સાથે સંમત છું, પરંતુ હું મારા પતિના કોઈ પણ માટે તૈયાર નથી. આ વાત મારા પતિના મહેમાનોના કાનમાં કોઈએ મૂકી, જેઓ પહેલાંથી જ મીડિયામાંથી હતા. તેઓએ જઈને આ સમાચાર ટેલિવિઝન પર ફેલાવ્યા અને બધાને ખબર પડી કે મારા બંને પતિનો કોઈ વાંક નથી. બંને મારી સાથે રહે હું ઈચ્છું છું અને અન્ય કોઈની સાથે સહમત છું, પરંતુ મારા પતિના કોઈ પણ માટે તૈયાર નથી. હું મારું દિલ દુભાવવા માંગતી નથી. બંને ખૂબ જ સરસ છે. ઘણું વિચાર્યા પછી મેં નક્કી કર્યું છે કે હું બંનેમાંથી કોઈની સાથે નહીં રહીશ. વકીલ સાહેબ, તેથી જ મેં તમને તેનો ઉકેલ શોધવા માટે બોલાવ્યા છે. મારી આ સમસ્યાઓ છે. તે સ્ત્રીની વાર્તા સાંભળીને હું આશ્ચર્યચકિત થઈ ગયો. તે ખૂબ જ સરળ વાર્તા હતી, પરંતુ કંઈક એવું હતું કે જે મને પરેશાન કરી રહ્યું હતું. મને શબનમ પાસેથી જે માહિતી મળી હતી તેટલી સીધી દેખાતી ન હતી. મને શંકા હતી કે તે વાર્તામાં ચોક્કસપણે કંઈક વધુ છે. મેં છોકરીને સાંત્વના આપી અને હું તેના માટે કંઈક કરી શક્યો નહીં. હું ચોક્કસપણે કંઈક કરીશ. મેં વિચાર્યું કે પહેલાં હું મારી રીતે બધું શોધીશ, નહીં તો આ સત્ર સમાપ્ત થઈ જશે. હું તપાસ કરીશ કે તે સાચું બોલી રહી છે કે કેમ. થોડી તપાસ પછી મને ખબર પડી કે છોકરી સાચું બોલી રહી છે. હવે મારે તેના બંને પતિ વિશે જાણવાનું હતું અને તેમના જીવનનું શું રહસ્ય છુપાયેલું હતું. શબનમનો બીજો પતિ, કારણ કે તે ખૂબ જ શ્રીમંત હતો, તે ખૂબ જ નિર્દય વ્યક્તિ પણ હતો. મેં તેમની નજીક રહેવા માટે સેક્રેટરીની નોકરી માટે અરજી કરી. હું તેમની નજીક રહીને તેમના વિશે જાણવા માંગતો હતો. હું દરરોજ સવારે નવ વાગ્યે જતી અને સાંજે પાંચ વાગ્યે નીકળી જતી. મેં જોયું કે શ્રીમંત માણસ દરરોજ વહેલી ઓફિસથી નીકળી ગયો. એવું લાગતું હતું કે તે એક દિવસ તે કોઈને મળવા જઈ રહ્યો છે. તેથી તેની પાછળ જવાનું નક્કી કર્યું. ચાલો જોઈએ કે કોને મળવા જાય છે. ફોન આવતા જ તે તરત જ ઓફિસે ગયો. હું પણ જાગી ગયો અને બે મિનિટ પછી પણ ચાદર ઓઢીને તેની પાછળ હતી. હું તેને અનુસરવા લાગી અને આ શબનમને જોઈને હું એકદમ સ્તબ્ધ થઈ ગઈ. અને એનો કરોડપતિ બીજો પતિ તેના પહેલા પતિને મળવા જતો હતો. તે એકબીજાને કેમ મળતા હતા? એકબીજા સાથે શું સંબંધ હતો? હું જઈને તેની પાછળ ટેબલ પર બેઠી. મેં મારું મોઢું છુપાવ્યું. હું ચૂપચાપ તેની વાત સાંભળવા લાગી. તે કરોડપતિ જેદને ઘણા પૈસા આપ્યા અને કહ્યું, હવે મને આ શહેરમાં ફરી જોશો નહીં. બે દિવસ પછી ફ્લાઇટ ઉપાડી અને અહીંથી નીકળી જાઓ. હવે શબનમ પાસેથી જે કામ લેવું જોઈએ તે લેવાનો સમય આવી ગયો છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. હું સમજી શક્યો નહીં કે તે શબનમ પાસેથી શું કામ લેવા માંગે છે અને તે શા માટે જેદને પૈસા આપે છે. હું આ વિચારી રહી છું અને મૂંઝવણમાં છું. જે રાત્રે હું ઘરે પાછી ફરી, શબનમે મને ફોન કર્યો અને ખુશીથી કહ્યું કે મારી સમસ્યાઓ હલ થઈ ગઈ છે. જેદે કહ્યું છે કે તે ફરી ક્યારેય મારા રસ્તામાં નહીં આવે. હું મારા બીજા પતિ સાથે ખુશ છું. હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી. મને કોઈ જરૂર નથી. હું હમણાં જ કંઈક આવું અપેક્ષા રાખું છું. બન્યું એવું કે જો મેં બપોરે તેમની વચ્ચેની વાતચીત ન સાંભળી હોત તો હું પણ ખુશ થઈ ગઈ હોત કે ગરીબ છોકરીની સમસ્યા હલ થઈ ગઈ છે. પરંતુ હવે પરિસ્થિતિ એવી થઈ ગઈ હતી કે જ્યાં સુધી મૂળ સુધી પહોંચું ત્યાં સુધી મને આરામ ન લાગે. રહસ્યના મૂળ સુધી પહોંચી ઉપલબ્ધિ નથી. મેં મારા કેટલાક ખાસ મિત્રોને ફોન કર્યો હતો. મેં જેદનો પીછો કર્યો, જે મારા દરેક કેસમાં મારી મદદ કરવા માટે જાસૂસી કરતો હતો, અને તેને કહ્યું કે તેને દેશમાંથી ભાગી ન જવા દેવાનો, પરંતુ તેની પાસેથી તમામ માહિતી મેળવી લો. જે દિવસે જેદ એરપોર્ટ પરથી ભાગી રહ્યો હતો ત્યારે મારા માણસોએ તેને પકડી લીધો અને મારી જગ્યાએ લઈ ગયા અને મારો આખો દિવસ છીનવી લીધો. બીજો દિવસે મેં ભારે બેચેની સાથે પસાર કર્યો. મને મળેલી માહિતીથી હું ખૂબ જ ખુશ થઈ ગયો. હવે મારે આગળનું પગલું નક્કી કરવાનું હતું. તે લોકો પાસે હું દાસીઓના વેશમાં ગયો અને મહિલાના જે ઈચ્છે તે કરવા મહેલમાં ગઈ. તેને રોકવા માટે શબનમ પાસેથી જે લેવા માગતો હતો. મારા માટે ત્યાં જવું ખૂબ જ જરૂરી હતું. રાહ જોતા દિવસો વીતી ગયા. એક દિવસ વહેલી સવારે મહેલમાં હંગામો શરૂ થયો. કેટલાક શેઠ ત્યાં આવ્યા હતા, કેટલાક અબુધાબીથી અને કેટલાક તુર્કીથી. હું શબનમ પર નજર રાખતો હતો. તે તૈયાર થઈને નાસ્તો તૈયાર કરી રહી હતી ત્યારે તેના બીજા પતિએ તેનો હાથ પકડી લીધો અને મહેમાનવાળા કમરામાં લઈ જઈ રહ્યો હતો. હું બસ એ તકની રાહ જોઈ રહ્યો હતો. અગત્યનો ફોન કરીને અંદર ગયો. મને ત્યાં જોઈને બધા આશ્ચર્યચકિત થઈ ગયા. શબનમે નવાઈ પામીને કહ્યું, તમે અહીં શું કરો છો? મેં તો બધું કહ્યું. અહીં હું તમને સત્ય કહું છું, હું કહેવા આવ્યો છું. તે ચિંતિત થઈ. આ કેવી વાસ્તવિકતા? મેં તેને કહેવાનું શરૂ કર્યું કે તારો પહેલો પતિ તો શરૂઆતથી જ તારા બીજા પતિનો નોકર હતો. પહેલાં આ લોકો એટલા પૈસાદાર નહોતા, પણ છેલ્લા એક વર્ષમાં અચાનક અબજોપતિ બની ગયા છે. તેની પાછળ પણ એક ખૂબ જ રસપ્રદ વાર્તા છે. જે જ છોકરીઓ સાથે લગ્ન કરતો હતો અને પછી તેમને વિદેશ લઈ જતો હતો, જ્યાં તમારો આ બીજો પતિ તેની છોકરીઓને ખરીદી લેતો અને અમીર અરબ શેખને બોલી લગાવીને વેચી દેતો. આ ચલણ છેલ્લા ઘણા વર્ષોથી ચાલતું હતું અને તે ખૂબ જ સફળ રહ્યો. તમારું કામ ચાલી રહ્યું હતું. લગ્નની એ જ રાત્રે તેને ખબર પડી કે તેના દુશ્મનો તેની પાછળ છે. તેથી તે લગ્નની પહેલી જ રાત્રે તેને છોડીને અબુધાબી ભાગી ગયો અને ત્યાં ગયા પછી તેણે તારી સાથે વાત કરવાનું બંધ કરી દીધું અને પછી દિલ્હી પાછો આવ્યો. થોડા વર્ષો તમે ચાર વર્ષ સુધી તેની રાહ જોઈ. મેં તે સમય વર્ષ બગાડ્યા. ઉમરાવની નજર તમારા પર પડી અને તેને લગ્ન કર્યા પછી તમે જાણીને જ કહો કે જ્યારે તમે તમારા સત્ય પ્રગટ થાય છે, જ્યારે તમારો એ પહેલો પતિ હતો એટલે એ દિવસોમાં તેઓ ડરતા હતા. મને લાગ્યું કે તમે કદાચ તેમનું સત્ય જાણતા નથી, એટલે તેને જેદને વિદેશ ફરાર થવા મોકલી દીધો અને એ કરવા માટે વ્યવસ્થા કરી અને આજે તમારી બોલી લગાવવા માટે દૂર દૂરથી લોકો બોલાવવામાં આવ્યા છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જે આ બધામાં સૌથી વધુ કિંમત વસૂલશે તે તમને તેના હવાલે કરશે. જેદની જેમ અને ભગવાન જાણે કે તેના માટે કેટલા છોકરાઓ કામ કરે છે અને તેથી જ તે બની ગયો છે આટલો કરોડપતિ વ્યક્તિ. આ આખી વાત છે. શબનમે આ સાંભળીને તેનો રંગ ગુમાવી દીધો. પતિએ ગુસ્સામાં કહ્યું, જો હવે તને ખબર પડી ગઈ છે તો છોકરી તું અહીંથી પાછી નહીં જઈ શકે. મેં હસતા હસતા કહ્યું, તું અહીંથી ક્યાંય જઈ શક નથી, કારણ કે પોલીસ તને પકડવા આવી છે, તે કસ્ટડીમાં છે. આ સમયે પોલીસ આવીને ત્યાં બેઠેલા તમામ લોકોની ધરપકડ કરી. શબનમની ત્યાંથી આઝાદ કરવામાં આવી. તેણે મને ગળે લગાડીને રડતા કહ્યું, મારો જીવ બચાવવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારો જીવ બચાવવા માટે હું હંમેશા તમારી આભારી રહીશ. મેં શબનમને સાંત્વના આપી અને કહ્યું કે હવે તું બિલકુલ સુરક્ષિત છે. હું શબનમનો આભાર માનવા માંગતો હતો, જેના કારણે મને ઘણા તેમના ચહેરાઓને ઉજાગર કરવાનો મોકો મળ્યો અને આ કેસ મારી કારકિર્દીને ઘણું આગળ લઈ જશે. મેં નક્કી કર્યું હતું કે હું તે લોકોને કોર્ટ દ્વારા સજા અપાવીશ. આ વખતે મેં મારા સંબંધીના લગ્ન શબનમના સાથે લગ્ન કરાવ્યા. છેવટે તેણીએ પણ લગ્ન કર્યા. તેને ખુશ રહેવાનો અધિકાર છે. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને કોમેન્ટ્સમાં તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. દોસ્તો, વિડીયો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન માટે બેલ આઇકન દબાવી દો, જેથી નવી કહાની તમને જાણ થાય. Thank you, ધન્યવાદ.